રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ હાલો આપણે તૈયાર થઈ ગયા ને આમ તો જો કે સાડા નવ પૂણા દસ જેવો ટાઈમે થઈ ગયો છે. અમારે રાજુભાઈ રેડીમેડ થઈ ગયા છે નહીં રાજુભાઈ?
હા, તૈયાર તૈયાર હો મોટા.
એમ
ટાણે જવું જોઈએ ને હવે.
હા, રાજુભાઈ કીએ છે ટાણે જવાનું, હજી કઈ નીકળે ને એ આઈડિયા નથી કઈ. આ જલા અહીંયા જલા.
ચલા
ઓહ, આપણા ફરી એમ ભલે નો પડી ભાઈ, તડકો હે ને એટલે નથી દેખાતો.
કેમ ગયું ભાઈ આ બુધા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો મજામાં? થોડોક તડકો ભેગો આવે છે એવું છે.
ટપક ટીલા આવે.
આવી જાય.
જલા અમારો વિડીયો બનાવી દે જલા. લીંબુ સર. તો ભાઈ ગોવિંદભાઈ આવી ગયા હે. માઇક બે ભાઈઓ આગળ જ છે, મારી પાસે નથી.
આ શું હે જરા?
આજ ટોટલ હેન્ડલિંગ આપણે કરવાનું છે.
એ આ કેવાની ચાવી છે?
કાલે ગોવિંદભાઈ આવી ગયો હે, આજે રવિવાર છે, એનો લાભ મળ્યો છે.
કઈ?
ગોવિંદભાઈ હાલો ચક્કર મારી આવી. એ ભાઈ
અરે પણ આ ક્યાંથી આવું બધું કાઢી નાખ.
કેમ છો બધા મોટાના સબસ્ક્રાઈબરો?
હા, તો જો હવે આપણે ઘણા પૂછતા હતા ને કે તમે રાજુભાઈ સગા ભાઈ છો, તો આ બે સગા ભાઈઓ છે, મારા મોટા બાપુના દીકરા થાય છે.
આ હું નેડકો લાગુ ને હું મોટો,
સાંભળજો.
આ અમારો મોટો અને આ કાનાભાઈ ના મોટા ભાઈ, બરાબર.
હા,
એટલે મોટા હે ને બધા ઝીણકા દેખાય હે. ઝીણકા હે ને એટલા ફૂટ ઊંચા.
ઊંચો
ગોવિંદ બધેથી ઝીણકો હે અને લાગે બધાથી ઊંચો એમ. અમારા બધા પાંચ ભાંડેડા છે ને એમાં બધેથી ઝીણકો હે ગોવિંદ. પણ ખબર નહીં હાઈટ જ કરી ગયો બહાર ભણવામાં હોસ્ટેલોમાં રહીને હું ખાધું હોય
હા, ઉરિયા ને હું ખવડાવ્યું.
કોઈ દી હારું જડ્યું નથી તે હાઈટ થઈ ગઈ બીજું.
ખબર નહીં.
હા, અને ઢેફા ભંગાવ્યા ને ઉરિયા નખાવ્યા એમાં હવે
એટલે ઢેફા ભંગવા ને એટલે જ એમ થયું કે અહીંથી અહીંયા રેવાય નહીં ભાઈ, અહીંયા હારું નહીં. એટલે પછી વળી એમ થયું કે આપણે બહાર હોય તો હાલે ભાઈ, ગમે એવું ખાવાનું જડે તો હાલી જાય ગયો.
ગમે એવું.
હા, તો ગોવિંદભાઈ ને ટૂંકમાં રવિવારનો જ લાભ મળ્યો કે બીજો કઈ?
ના, રવિવારે હતો ને છવ્વીસમી જાન્યુઆરી હતી, પણ હું અમારી નોકરી એવી છે કે હું બહુ એમાં કઈ રવિવારનું હોય નહીં.
ઓય હા.
હું બાંધકામમાં જાઉં ને બહુ માણસો એમાં સમજે નહીં રજામાં, તો આપણે વળી મારકૂટ કરીને કઈ કઈક ઘડીક વાર,
હમ હમ હા, એમાં રજા, હા રજા કાઢવી પડતી હોય ને આમાં.
હમ
હા ઘડીક વાર કોક મોઢા બગાડે તો એ નીકળી આવી ભાઈ. હવે પછી ક્યાંક જાય ને નકર વળી બધા હસીએ કે ભાઈ જાતા નથી.
આ ક્યાંય હા જાતા નથી, આવતા નથી,
બાકી અમારે આમ સ્પેશિયલ કઈ રજા જેવું હોય નહીં, આ તો અમે કંઈક વળી ધક્કા મુક્કી કરીને કરી લઈએ કે હાલો ભાઈ આજે નીકળી જવું છે ક્યાંક એમ.
નીકળી.
હમ
એટલે ગોવિંદભાઈ ટૂંકમાં જામનગર છે અને જયારે અહીંયા આવે તો અહીં વિડીયમ આવે જ છે. વિડીયમ ના આવવામાં એક કાનભાઈ ઓછા આવે છે, કેમ કે એને અહીંયા ને અહીંયા નોકરી છે એટલે ટૂંકમાં એને પ્રોબ્લેમ થઈ જાય, વધારે ફેસ વેલ્યુ થાય ને તો ટૂંકમાં એ નડે, એટલે કાનો એવા હાથ ઓછો આવે.
હા,
ખબર નહીં મારો અવાજ કેવો આવે કે આઈડિયા નથી.
ના, એ બરોબર જ આવે છે.
માઇક માઇક નથી તમારે બે
અરે મોટા માઇક લે કાકા, તને આદત છે, અમને તો આ કેમ નીકળશે સાઈડમાંથી?
ના ના, એટલું જ કવર પેલું લેતું હોય ને અહીંથી.
ચીપિયો પિક્ચર તો ભાઈ ફરી ફરીને કદાચ મારો અવાજ ઓછો આવ્યો હોય ને તો કહી દઉં, ગોવિંદભાઈ છે અમારા પાંચ ભાંડેડામાં બધાથી ઝીણકો અને ચારે ભાઈઓમાં બધાથી ઝીણકો છે. એક બેન ને ચાર અમે ભાઈઓ, કાકા મોટા બાપુના. તો ગોવિંદભાઈ ને રાજુભાઈ બે હગા ભાઈઓ છે, બાપુના દીકરા. અમે બધા જોઈન્ટ ફેમિલીમાં જ રહીએ છીએ. તમારા બધાની ટૂંકમાં ઘણા બધા આપણા નવા સબસ્ક્રાઈબર હોય, ઘણા બધાની આપણે કોમેન્ટ આવતી હોય, તમારું ગામ વિશે પૂછતા હોય, ઘણા તાલુકો જિલ્લા વિશે પૂછતા હોય, ઘણા હગા ભાઈઓ છો કે નહીં પૂછતા હોવ. તો આજે તમને ગોવિંદભાઈ હાજર છે એટલે કહી દઈ, ગોવિંદભાઈ સાંજે મોડો મોડો આવ્યો છે. તો અમારે દેવભૂમિ દ્વારકા જિલ્લો, ખંભાળિયા તાલુકો અને kolva ગામ છે અને કાકા મોટા બાપુના અમે ભાઈઓ છે. અહીં કોઈ અલગ નથી. ગોવિંદભાઈ જામનગર જોબ કરે છે એટલે જામનગર છે, કાનોભાઈ ખંભાળિયા નોકરી કરે છે, કાનોભાઈ અપડાઉન કરે છે, બાકીના વૈધા એ બધા
એ બધા ખેતી કરે.
એ ગયણા ગાંઠા ઈ ઈ ગયણા ગાંઠા એમાં કઈ.
ગઈના ગઈઠા વૈધા એ ખેતી કરે છે.
અને અમારે આ બે ભાઈઓને ભણવાના મોકાઈ દીધા હતા, એવું નથી,
હા, એને જ તમે બધાને હા ફૂલ ના ના
હા, પણ અમને ખેતી આ ઈતા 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 દેખાય.
પણ અમારા રાજુભાઈ થોડાક અતરાવી જતા, મોટા ભાઈ અમારા ક્રિકેટ ના શોખીન હતા એટલે એની એ કર્યા.
હા હા.
હા
એટલે હવે કઈ કંઈક તમને ઓલા વાઢ ટાઈમે ભીડ દેખાતી હોય, હવે શું કરવું,
હા પછી
ના ના, ઈ તો ઈ તો આપણે માણસો આવી
વખણાયું છે.
કરતા હોય.
જાય.
હા ના, વડામાં દાદા ટૂંકમાં અમારા વડામાં બહુ કીધું હતું, દાદા એને ભણાવવા હતા જ અમને,
હા હા.
હમ.
પણ મને ઉકલ્યું નહીં, નકર મને ભણાવવાની બહુ લાગણી હતી. રાજુભાઈને ભણવાનું ના ઉકલ્યું.
હા, એ લાંબુ ના દર્શાવજે.
નહીં નહીં, તારું તો દર્શાવવું પડે.
ના
ના ના, એ એવું એ સત્તર વાર તો દર્શાવ્યું.
ના, સત્તર વાર નહીં, ટૂંકમાં બહુ આમ મગજમાં જ નતું બેહતું, મને નતું બેહતું ભણવાનું.
હા હા, તો જ અહીંયા હોય ને આપડે આ જગ્યા ઉપર.
હા, પણ આપણા વડામાને બહુ ઈચ્છા હતી કે ભણી જાય તો એના પૂરતું એ નામી કરી લઈએ એમ ટૂંકમાં.
ના, આપણા પૂરતું નામે છે.
નામી આ ખેતીમાં એટલું હાલી જાય
ના, ઈ હવે ઈ અરે હવે ખેતી જેવું સારું જ નથી, પણ
આપણે ટોડે મોટા, આપણે ટોડે કોઈ હે જ નહીં.
ઈ તો સવાલ જ નથી, પણ ટૂંકમાં હાર્ડ મારી છે, મહેનત છે, તડકામાં ટૂંકમાં એવા કામ કરવાના એ બધું થોડુંક હાર્ડ પડે એમ.
હા હા હા.
પણ ના ઉકલું તો શું છે, બાપ દાદાનો ધંધો છે, આપણો વારસો છે, એ તો આપણે
હા, એ તો હવે
હમ, બસ બસ.
લેવાનો જ છે, સાચવવું પડે, એમાં હાલે જ નહીં.
સાચવવું તો પડે જ, એમાં કઈ ના લે.
હમ હમ.
તો જો બસ હવે બધા તૈયાર થઈ જાય ને બાયુની રાહ જોઈ છે, પછી બધાને જવાનું છે પાછું. કાલે રસોડામાં ગયા હતા, સાંજે પીઠીનો પ્રોગ્રામ હતો. આમ તો જો કે આખા ઘરને ત્યાં જમવાનું ને બધું હતું અને ગયા હતા એ, એટલે આજે ત્યાં પાછી જાન આવે છે તો અમારે બધાને ત્યાં જવાનું છે. તો અમે બધા છોકરા તૈયાર થઈ ગયા છે, અમારે જલાભાઈ ને બાયુ તૈયાર થઈ જાય એટલે નીકળવાનું છે. જલા, શું કીધું?
ગાડી તમે બધા બહાર કાઢો.
અમે બધા થાય ને તે ઉપાડીને લઈ જાવી જો હે. હા
ના, બહાર કાઢો
બાને હકવી. હા,
ગોવિંદ કાકાને આવડે ને.
ગોવિંદા કાકાને કામ આવડે, એના આગળ લાયસન્સ નથી.
મને નથી આવડતી ભાઈ.
તો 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 હું જાકે લે
તમારી ગાડી લઈને જવું છે, જો આ સફેદ કલર વાળી છે ને, એ લઈને જવું છે.
એ તમને આવડે.
ઈ જ ઈ જ આવડે, ઓલી નથી આવડતી.
તો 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 તમારે એકલા ઉમા બે જાજો, તમારી ચાવી દ્યો ને અમારી ચાવી અંદર હે, તમે અમારી લઈ લેજો.
હા હા,
અમારી અમારી ટીકા લઈને વયા જાજો, અમે તમારી ગાડી લઈને વયા જાય.
આમાં એટલા માઈ નહીં કે આમાં માઈ એટલા?
ના, તમે લાવવામાં વયા જાજો અને અમે આમાં વયા જાય.
હા, ઈ દઉં નહીં હું.
કેના ક્યા ચાહતા હો.
નક્કી કર લે પેલા, હું હું કરવું હે? ગાડી બાંધ લેવી હે કે આમને જ રાખવી હે? ઈ નહીં, ઈ નહીં, નીચે વાળી.
જો આ
હા,
હું થાય
કેટલાક દૂર આવ્યા છે, આ કાપી નખાય.
આ ઉતરી જાય મારા ખેરામાં. આ માઈક બાબાને દઈ દેજો, નકર બાબા તમારું કુટકિયું કાઢીએ.
બરાબર છે.
અને હું તારું કાઢી.
કુટકિયા કોણ કાઢતા લાગે હે તારું? હે,
બાબા તમારું કુટકિયું કાઢી લે હે. હું હું મેં કે તમારું બધું બગાડ્યું હે.
હા હા, તારા પપ્પાને કઈ શીખાડ કે કઈક બોલો તા ખરા.
કંઈક બોલતા નથી આવડતું તને હરખું? હે?
જરા જતા ગયા એવું કે આ તારી નથી મારું, નથી મારું.
મારવાનું નહીં હો, અહીંયા આવી જતા એવા અટકરા નહીં કરવાનો, અહીંયા આવી જા.
પપ્પા દઈ દેજો ને, બાબા તો આપણા બે નું કુટકિયું કાઢી લે.
એટલે તું હું વીણો લેવા ગયો તો? હે?
તમારી આગળ બનાવી લો. તારા ગાળો નથી.
અજલા.
ચૂપ. નકર રાગુરી નકર હટુકાવ લુકાય.
હેલો એવરીવન, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા જો લગ્નમાં જવા તૈયાર થઈ ગયા હઈ.
હમ.
ગોવિંદભાઈ ગાડી કાઢીને કમ્પ્લીટ રાખી હે, ડેલો બેલો ખોલી લીધો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા લગ્નમાં હમણાં તો લગ્નમાંથી છૂટા નથી થતા.
હા હા હો, એક દી નું ખાલું નથી. કાલે જો બપોર પછી બધા ન્યા હતા અને અટાણે મોડું થઈ ગયું, જાનતા આવી ગઈ છે, પણ
હું નહીં ચાલુ કરે.
ટુકડી છે ને.
હવે હા આંગળી પૂગી જાહું, વાર નહીં લાગે.
ગાય ઘા બધા.
હાલો બધાને આવવું હોય તો લગ્નમાં.
હા હા, અમે તો હમણાં ધુબાકા દઈ હઈ. અને અમારા નૈના બેન ને એ લાભ લેવા આવી ગયા હે ગોવિંદભાઈ.
અમે પહેલી વાર પહેલી વાર અમારે કોઈ સગા લગ્ન નથી ને તો અમે કઈ હાલો અહીંયા જતા આવીએ.
હા
ભાઈ, અમે કહ્યું હતું ને એટલે
ના, એ તો
ના, એવું
ઘેર હુમરો મરાઈ જાય
એને આ તો અહવાનું થાય, એને ફોન કર્યો તો
એવું નથી, અમારે તો આવવું હતું, આટો મારવા આવવું હતું, કેટલા ટાઈમ થી આવ્યા નતા.
અને હા, એ તો ગોવિંદ કેતો હતો કે આપડે ઘેર હુમરો મારી આવી ત્યાં બે સેતી બે
હા, એટલે
બધું થઈ જાય ને ને આવો તો બધી ખબર પડે કે આમ કા માણસ ને હા
હમ હા, નહીતર અમને કોઈ ઓળખે નહીં.
હા, એ તો
ઓળખે નઈ એમ.
હમ હો.
નકરતા ઓળખે નહીં, બાર હોય ને એને જ હોય.
આવી તો બધા ઓળખે એમ. હા હાલો બધા જી આવી.
અને હાલો બાપા, આપણે બેન મારી મમ્મીએ કીધું હે મકાઈ ભરવાની.
તું ભરી આવ્યો હોત તો મને માથું દુખે ભાઈ. આજે આખો દિવસ હે ને વિવાડામાં હતા ને તે થાકી ગયા. શું કરીશું?
હાલો તો કામ નથી કરાવવું, ખાલી બહાર આવવા.
કામ નથી કરાવું તો બહાર શું કામ છે? મને ઘડીક આરામ કરવા દે ને. હમ જો લગ્ન કરીને આવી ગયા ઘરે અને પાંચ જેવો ટાઈમ થયો છે. અમારે જલાભાઈ આવ્યા બરકવા. શું કેતો જલા?
હાલો મકાઈ ભરવા મમ્મી બાબાને જવાનું હે.
સનેડ.
એમ કર ને ગામમાં જા ને.
હાલો ભાઈ, અમારે જલાભાઈ કહેતા મકાઈ ભરવાનું, પણ મારે જવાનું થયું છે ગામમાં. આપણે ઓલે વખતે અહીંયા લગ્ન હતા ને બાજુમાં, ત્યાંથી લગ્ન પૂરા કરીને આવ્યો એટલે વળી ગામમાં જવાનું થયું. ઓલા ડોશીમાની દશાના રસોડામાં આજે એમનામ છે, આજે દશા છે એટલે આજે ગામમાં જવાનું છે. અને કાલે હે અવસર, એટલે કાલે બાપુની જાહે હતી, મને કે તું જઈ આવ. કાલ રાત બધી નીંદર નથી આવી, આખી રાતનો ઉજાગરો છે, માથું દુખે, આંખું દુખે છે. અને અટાણે પાછું વાંથી બસ જો હજી પહોંચ્યા જ છે ને જવાનું છે વળી પાછું રસોડામાં ગામમાં. તો અમારે જલાભાઈ, જલા તાર નથી જવું સનેડામાં? બાપુ જાય છે
હે.
મકાઈ ભરવા, બાપુ જાય દાબી દે.
હવે આમ જાજે અહીંથી ગયો.
શું કે લગ્ન ગાળો પૂરો કરીએ આજનો?
પૂરો થઈ ગયો, અમે પૂરા થઈ ગયા, લગન ગાળો પૂરો થઈ ગયો.
હા સરસ. હા હા ભાઈ, ખબર નહીં કામથી માણસ ના થાકે, પણ પ્રસંગથી હવે કંટાળાને લીધે માણસ થાકી જાય છે, કોઈ ખમી શકે એવું નથી.
પ્રસંગથી થાકી જાય પાછા જો હાંજે મોડા મોડા હોતા, સવારે વહેલા ઉઠ્યા, પાછા ન્યા ગયા ને પાછા બપોરે અહીંયા મહેમાન ને એ બધા આવ્યા.
હા, એક હવા એક થઈ ગયું. હા
એમાં પછી
હા, પોરો ના ખવાણો ટૂંકમાં જરાય, એટલે વધારે થાક લાગે. હા
હજી તો મલક નો નિભાળો પડ્યો જતા ફેરો ખાણ લોહી ભર્યું, હજી માલનું કરી લીધું હે.
હા હા, માલથાલ ને દોઈ ને એ બધું કરી લીધું. હવે મકાઈ ભરી આવે બાપુ એટલે એ વળી સાંજે બધા નાખ દેવાની. અને આખા દિવસના ભાણા ટૂંકમાં જે એક બે જણા ઘરે રહ્યા હતા ને એના બધું.
એક જ જણા ઘરે હતા તોય બધાય ના થાય ને એટલું ઠામડું થયું.
એવું હોય?
હા, બાપુ એક જ હતા.
હા, આમ તો બાપુ આજે એક જ ઘરે હતા, પણ તોય ઠામનું લોહી નામી ભરાઈ ગઈ.
એક ચા ની કીટલી ને ત્રણ ચાર અઢારી છે ને એ મહેમાન આવ્યા ને તઈ ચા બનાવ્યો, બાકી બધા બાપુના ભરલ.
હા, તઈ ચા બનાવ્યો એનો. વાહ ભાઈ વાહ. કે રે ભાઈ, એક જણું અમારે એવા જણું ને બધાને ટૂંકમાં ટેવ જ છે, જે ખાવું હોય જે પીવું હોય બધું હાથે બનાવી લઈ બાપુ હોત.
બાપુ હાંજનું શાક બનાવી નાખ્યું, આટલું શાક કર્યું.
એવું હોય કે બપોરે?
એમાં ચોપીને કર્યું.
હા હા હા. હાઈ જજો, અમારે બાજુની એ કાંઈ નથી, હાંજનું હાકે બાપુ બનાવી દીધું છે, ખાલી રોટલા ટીપાઈ જાય એટલે વાર્તા પૂરી.
ના, પણ પોતાનું પોતે એમ તો ખાધું તો આવે ને.
હા, કેવાનું છે ટમેટાનું?
ટમેટા
બાપુને ટમેટાનો ફૂલ ભાવ. હા, જોઈએ.
એટલે હવે આપણે ત્રણ ચાર જણાને આવીએ.
હા, ના શાક મસ્તીનું થઈ જાય, થઈ જાય આરામથી. હા
કાનુભાઈ નું એકલું કરવાનું.
હા, કાના અલગ મોરું કરવાનું હોય એટલે એનું એક બાકી છે.
બાપુનું શાક ખાઈને એટલે આંગળે ચાટવાનું પડે એવું અસર.
હા, ના બનાવે બહુ જોરદાર હો, સ્વાદિષ્ટ. ચા પાણી જ નથી ને, હું તો એવું હાટમાં આવ્યો હતો.
ચા તો નહીં હોય, એવું કેટલી નો જઈએ એમાં લોયા.
કઈ વાંધો નહીં, હાલો હવે એમને જઈ આવું તો ગામમાં. જો મારે જવાનું છે ગામમાં. રાજુભાઈ ત્યાં જમીન ટૂંકમાં વહેલો આવતો રહ્યો હતો, તે રાજુભાઈ ધાણામાં ખડખડમાં આપણે પાણી ચાલુ કર્યું હે. રાજુભાઈ પાણી વારે, બાપુ માલથાલનું કરતા હતા અને અટાણે મકાઈ ભરવા ગયા છે. ઘણા બધાની કોમેન્ટ લેવાની હતી પણ હવે ટાઈમ નહીં મળે અને વિડીયો એડિટ કરવાનો ટાઈમ નહીં મળે, તો આજે હવે વિડીયોનો આપણે એન્ડ કરવાનો હોય. ગોવિંદભાઈની અગ્નિ થોડીક વાર પહેલાં નીકળ્યા, કાકાની ચા પાણી પીવા ગયા હતા અને હું અહીંયા ગયો હતો કાકાની વાડીએ અને ત્યાંથી આગળ આવ્યો, ગોવિંદભાઈની જામનગર બાજુ નીકળી ગયા. તો રવિવાર હતો એટલે આવ્યો, ન કરતા ગોવિંદ અમે ના આવત, પણ એક ઘુમરો લાગી જાય. લગ્નમાં જ્યાં હતા ત્યાં એ ભાઈ ટૂંકમાં અહીં કહેવા આવ્યા તે જ ગોવિંદને ફોન કરીને સ્પેશિયલ કીધું હતું કે આવવું જ જોહે. અને રવિવાર છે એટલે રજા હે, કોઈ બાના છે નહીં ને આ તારીખમાં લગ્ન બહુ ઓછા હતા એટલે મોકે ગોવિંદભાઈને ટાઈમ મળી ગયો નહીં ના એ બે જણા આવ્યા હતા. હાલો હવે વધારે વાતો નથી કરવી, ટાઈમ નથી મારી પાસે, મારે જવાનું હે. હાલો આજના વિડીયોનો કરી દઈએ એન્ડ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.